બોરંગી ગામને આંગણે સ્વર્ગસ્થ કેશુભાઈ વાયલુની સંકલ્પ પૂર્તિ અર્થે અને વાયલુ પરિવારના સમગ્ર પિતૃઓના સ્મૃતિવંદના પ્રસંગે યોજાયેલ રૂડી ભાગવત કથા, વ્યાસાસને બિરાજમાન પ્રાતસ્મરણીય પૂજ્ય બટુક દાદા, કે જે વિશ્વમાં એક ખૂબ મોટી સંસ્થા છે એવા લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં દાદાનું નામ જોડાયું છે, ત્યારે મને અને તમને અહીંયા કથાનું રસપાન કરાવવા માટે, આશીર્વાદ આપવા માટે, ભગવાનના ચરિત્રનું ગાયન કરવા માટે જ્યારે અહીંયા પધાર્યા છે, સાથે વાદ્યવૃંદ, સારસ્વત વૃંદ અને કથામાં પધારેલા પૂજ્ય એક હજાર આઠ દ્વારકાથી પધારેલા પૂજ્ય બાપુ, અન્ય સંતો અને આપ સૌ કથામાં બિરાજમાન સૌ શ્રોતાઓના હૃદયમાં બિરાજમાન ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રણામ કરી અને એક વાત જ્યારે દાદાએ કહ્યું છે ત્યારે કરવા ઈચ્છું છું. નવા દિવસો છે, નવું વર્ષની શરૂઆત થઈ છે, ત્યારે આ નવા દિવસોની શરૂઆતમાં ભગવાનનું ગુણગાન સાંભળવા મળે, એમના ચરિત્રનું નિરૂપણ સાંભળવા મળે, એ હું એવું માનું છું કે મારા અને તમારા માટે બહુ મોટા અહોભાગ્યની વાત છે. અને એમાં એવા સુજ્ઞ શ્રોતા અને સુજ્ઞ વક્તા, તો મને લાગે છે કે જીવન જીવવાની પદ્ધતિ, જીવન જીવવાની કળા અથવા તો જીવન જીવવાનો રસ્તો આવા સાધુ સંતો અને મહાપુરુષો પાસેથી મને અને તમને મળતો હોય છે. જોરુભાઈ સાહેબ, આમ આમ તો એમ કહેવાયું કે સંતો, શાસ્ત્રો અને મંદિરો એ ભારતીય સંસ્કૃતિના આધાર સ્તંભો છે. અને આ ભારતીય સંસ્કૃતિના આધાર સ્તંભો કદાચ એટલા માટે કહેવામાં આવ્યા હશે કે મને ને તમને એક એવો રસ્તો ચીંધે છે, એક એવો નવી રાહ ચીંધે છે કે માણસ થઈને આવ્યા પછી મારે ને તમારે કઈ રીતે જીવવું. આમ તો આ સૃષ્ટિ ઉપર અસંખ્ય જીવો છે, અસંખ્ય પ્રાણીઓ છે, અને દાદા મારી ભૂલ ન થતી હોય તો માનવ પણ એક પ્રાણી જ છે, પણ કુદરતે એમને વિશિષ્ટ બુદ્ધિ પ્રદાન કરી છે. એટલે મારી ને તમારી જવાબદારી વિશિષ્ટ છે કે જ્યારે કુદરતે મારા ને તમારા ઉપર ભરોસો મૂકીને મને ને તમને માણસ બનાવ્યા છે, ત્યારે એવી કોઈ બાબતો સાંભળીએ, એવા કોઈ કાર્યો કરીએ કે જેથી કરીને કુદરત પણ રાજી થાય કે નહીં, આને મેં જ્યારે વિશિષ્ટ માણસ તરીકે વિશિષ્ટ બુદ્ધિ સાથે મોકલ્યો છે ત્યારે સમાજ માટે, લોક માટે, રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક કરી છૂટવા કટિબદ્ધ છે. એટલે હું એવું માનું છું કે આ પ્રસંગ ખૂબ આહલાદક છે. અને મને જોરુભાઈ સાહેબ એક વાક્ય ખૂબ ગમ્યું. મારે હમણાં જયંતિભાઈને પૂછવું હતું કે આ પાછળ જે હું બોલ્યો એ વાક્ય લખ્યું કે વાયલુ પરિવારના મોક્ષાર્થે તો છે જ, આપ સમર્થ લોક સાહિત્યકારો વાત કરો છો, દાદા પણ વાત કરે છે કે ભાગવત કથા બેસાડવાની વાત થાય ત્યાં જ પરિવારને મોક્ષ થઈ જતો હોય છે. પણ જયંતિભાઈ પરિવારે એમાં એવું લખ્યું છે કે વાયલુ પરિવારના પિતૃવંદનાના સ્મૃતિ અર્થે, એટલે કે જે પરિવારના મોભીઓ આજે અહીંયા સહદય હાજર નથી એમની સ્મૃતિ વંદના થાય, એની યાદી થાય, એના માટે આ કથા છે. એટલે હું એમ માનું છું કે ખૂબ ઘણી મહત્વની વાત છે. વધારે વાત ન કરતા એક જ વાક્ય આજ સવારથી હું વાંચતો આવતો દાદા, એની વાત મારે આ વચ્ચે કરવી છે. અને એ વાક્ય એવું છે, કેટલા શક્તિશાળી બનો કે નાના માણસને તમને હેરાન કરવાનો ક્યારેય વિચાર ન આવે, અને સામે એટલા જ શક્તિશાળી બનો કે ગમે એટલો શક્તિશાળી માણસ હોય એ તમને હેરાન કરવાનો વિચાર ન કરે. હું એવું માનું છું કે આજના સમયે આજની આ કથામાંથી મારે ને તમારે શીખવા જેવું આ છે. તો ફરી વખત પ્રાતસ્મરણીય પૂજ્ય દાદા, પૂજ્ય સંતો અને આપ સૌને પ્રાર્થના કરું છું કે જાહેર જીવનમાં છીએ ત્યારે મારા વતી ભગવાનને વિનંતી કરજો, અને દાદા આપ પણ એવી પ્રાર્થના કરજો કે જ્યાં સુધી છીએ ત્યાં સુધી નાના માણસને મદદરૂપ થવા માટે, છેવાડાના માણસને મદદરૂપ થવા માટે, વંચિતો માટે, પીડિતો માટે, શોષિતો માટે, ઉપેક્ષિતો માટે ક્યાંક ને ક્યાંક કરી છૂટીએ એવી શક્તિ પ્રદાન કરે અને એમાં આપ સૌના આશીર્વાદ મળે એટલી જ વિનંતી સાથે ફરી વખત પૂજ્ય બટુક દાદાના ચરણોમાં વંદન કરી અને આમ તો આ ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે એને બે શીશ નમાવી અને વિરમું છું અને આભાર પણ માનું છું કે વાયલુ પરિવારે મને અહીંયા આજના આ સત્પ્રવૃત્તિની અંદર, સત્કાર્યની અંદર આવવા માટે અવસર આપ્યો અને મારું બહુમાન કરી, મારું સન્માન કરી અને એમનો કૃતજ્ઞ ભાવ પ્રગટ કર્યો એ બદલ સમગ્ર વાયલુ પરિવારનો પણ આભાર માનું છું. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ, જય દ્વારકાધીશ.
હાલો.